આજના સૌથી મોટા સમાચાર. એકસો પિસ્તાલીસમાંથી એકસો સાઠ સીટ સાથે બિહારમાં એનડીએ સરકાર. મહાગઠબંધનને તોતેરમાંથી એકાણું સીટ. જેડીયુનું ઓગણસાઠમાંથી અડસઠ સીટ સાથે કમબેક. સત્તર એનજીઓના સર્વેમાં એનડીએ સરકાર એકસો ચોપન બેઠકોથી સાથે સ્પષ્ટ બહુમતી. મહાગઠબંધનને ત્યાસી બેઠકો. પીકેની જન સુરાજ અરસહી. બિહારમાં બીજા ફેઝમાં રેકોર્ડ અડસઠ પોઈન્ટ બાવન ટકા મતદાન. બે હજાર વીસની ચૂંટણી કરતાં દસ ટકા વધુ. બગાહામાં પંદર હજાર લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો. યુપીના ત્રણ યુવકોના દિલ્હી બ્લાસ્ટમાં મોત. તેમાંથી બે મિત્રો હતા. મેટ્રો સ્ટેશન ગયા હતા ત્યારે જ વિસ્ફોટ થયો. મૃતદેહ અમરોહા પહોંચ્યા. બ્રાઝિલિયન મોડલે કહ્યું, મારું કરિયર બરબાદ થઈ જશે, રાહુલ ગાંધીને ઓળખતી પણ નથી. કોંગ્રેસ નેતાએ કહ્યું હતું. હરિયાણામાં બાવીસ વાર મતદાન કર્યું. તેજસ્વીએ ભાસ્કરના સમાચારના આંકડા બતાવ્યા. ઈસીને સવાલ, બધા સુરક્ષા દળો ભાજપ શાસિત રાજ્યોમાંથી કેમ બોલાવવામાં આવ્યા હતા? તેજસ્વી રોજગારની પીએમ તમંચાની વાત કરે છે. મીસા ભારતીએ કહ્યું કે મહાગઠબંધનની જીત નક્કી છે. લેન્ડ ફોર જોબ કેસમાં સુનાવણી ટળી. હરિયાણાથી એક જ દિવસમાં છ સ્પેશિયલ ટ્રેન બિહાર કેમ મોકલી? છ હજાર લોકોને બિહાર મોકલ્યા. સિબ્બલે કહ્યું, ચૂંટણીમાં ગોટાળાનો મામલો. આરજેડીએ કહ્યું, તે બધા પ્રોફેશનલ વોટર્સ. સાસારામમાં શાહે કહ્યું, અમને ઘૂસણખોરના મત નથી જોઈતા. ગઠબંધનવાળા અંદરોઅંદર વધુ લડી રહ્યા છે. પહેલા તબક્કામાં જ લાલુનો સફાયો થયો. પ્રિયંકા ગાંધીએ ભાજપની સરખામણી દારૂડિયા પતિ સાથે કરી. કટિહારમાં પ્રિયંકાએ કહ્યું, જો દારૂ પીધેલો મારપીટ કરતો માણસ અચાનક સાડી લઈને આવે તો ભોળવાઈ જતા નહીં. બેતિયામાં મોદીએ કહ્યું, છેલ્લી સભા, શપથગ્રહણ સમારોહમાં આવીશું. રાહુલ ગાંધી પર કટાક્ષ, કેટલાક લોકો બિહાર ચૂંટણીમાં ડૂબાડવાની પ્રવૃત્તિ કરી રહ્યા છે. છ પોઈન્ટ બાવન વાગ્યે રેડ લાઇટ છતાં જ ચાલતી આઈ વીસ કારમાં બ્લાસ્ટ. મેપ, વીડિયો અને થ્રીડીના માધ્યમથી જુઓ દિલ્હી વિસ્ફોટની મિનિટે મિનિટની સંપૂર્ણ કહાની.
સીએમએ સરપ્રાઈઝ આપીને મંત્રીઓના મોઢા ખુલ્લા રહી ગયા. વાતોના વડા કરતા નર્સ મેડમનો ખુલાસો, આવી ભૂલ ન થઈ જોઈએ, કહી માફ કરો. બિહારમાં બીજા ફેઝમાં રેકોર્ડ અડસઠ પોઈન્ટ બાવન ટકા મતદારો, બે હજાર વીસની ચૂંટણી કરતાં દસ ટકા વધુ. બાંકામાં પંદર હજાર લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો. બીલીમોરામાં એસએમસી અને બિશ્નોઈ ગેંગ વચ્ચે ફાયરિંગ. મિની સોમનાથ મંદિર પાસે આરોપીએ ગોળીબાર કર્યો. પોલીસે બચાવમાં એકને પગમાં ગોળી ધરબી ચારેયની ધરપકડ. દાહોદમાં સિઝનની સૌથી ઠંડી રાત, બાર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન સાથે નલિયા ગાંધીનગરને પાછળ છોડ્યા. રાજ્યમાં ઠંડીનો પારો વીસ ડિગ્રી નીચે. વડોદરામાં રખડતા ઢોરના કારણે એક જ રાતમાં બે અકસ્માત, યુવકનો જીવ ગયો. ગાંધીનગરથી ઝડપી પાડેલા આતંકીઓને લઈ મોટો ખુલાસો, આતંકીઓએ લખનૌમાં આરએસએસ કાર્યાલયની રેકી કરી હતી. ભારતમાં આતંક મચાવનારું કાવતરું, ફરીદાબાદમાં ડોક્ટરના ઘરમાંથી ત્રણસો કિલો આરડીએક્સ અને બે એકે ફોર્ટી સેવન મળી આવ્યા. નેપાળી યુવકની કમરના મણકાની સફળ સર્જરી. બનાસ જનરલ સિવિલ હોસ્પિટલમાં નિઃશુલ્ક સારવાર કરાઈ, દર્દી પીડામુક્ત. દિલ્હી બ્લાસ્ટ બાદ બનાસકાંઠા પોલીસ એલર્ટ મોડમાં. દિલ્હી કંડલા હાઈવે પર વાહનોનું સઘન ચેકિંગ. જિલ્લાની તમામ બોર્ડર પર કડક સુરક્ષા વ્યવસ્થા. ખેતીની આવકમાં થશે વધારો. બટાટાને નવું બજાર આપવાની બીજ સહકારી સમિતિ અને બનાસ ડેરી વચ્ચે કરાર થયો. ગોઝારો અકસ્માત સર્જાયો. સોડાપુર નજીક ટ્રક બાઇક અકસ્માતમાં બાઇક ચાલકનું મોત. પંદરસો કિલો શંકાસ્પદ ઘી જપ્ત કરાયું. ડીસામાં ઘીની બે પેઢીએ તાસવી માર્કેટની વેદાંત ફૂડ પ્રોજેક્ટનું શંકાસ્પદ ઘી ઝડપાયું. ફિંગરપ્રિન્ટમાં ટેકનિકલ ખામીથી ખરીદીમાં બે કલાક વિલંબ. જોખમી પુલ. દાંતીવાડા ડેમ નજીકના પુલ ઉપરની લોખંડની પ્લેટો ઉખડી ગઈ, જોઈન્ટ ખુલ્લા થઈ ગયા. લોકોમાં હાશકારો. પાલનપુર માલણ દરવાજા ત્રણ રસ્તા પર લીકેજ વાલ્વનું સમારકામ થયું. નગરપાલિકા દ્વારા કરાઈ કડક કાર્યવાહી. પાલનપુરમાં લીઝ પરની દુકાનોનું બાકી ભાડું વસૂલવાનું શરૂ કરાયું. ખેડૂતોને ખેતીમાં જોતરાયા. મુડેઠા પંથકમાં બટાકા રાજગરાનું વાવેતર પૂરજોશમાં.
ગેરકાયદેસર ખનન સામે કડક કાર્યવાહી. આબલુણ ગામમાં રેતી ખનનમાં હિટાચી મશીન અને બે ડમ્પર જપ્ત. જૂથ અથડામણ. ડાગરિયા ગામે ખાડીને કટ મારવાના મુદ્દે જૂથ અથડામણ, સામસામે ફરિયાદ. બનાસકાંઠામાં ડીસા શહેરની સામે સોસાયટી નજીકથી પાંચ જુગારી ઝડપાયા. બનાસકાંઠા ડીસાના વડાવળ ગામ નજીક ચાલુ ટ્રેક્ટરમાં રોટાવેટર મશીનમાં આવી જતા યુવકનું મોત. બનાસકાંઠાના કાંઠા ગામ પાસે પશુ રસ્તા પર આવતા બાઇક ચાલકનું મોત. બનાસકાંઠાના ગુજરાત રાજસ્થાનને જોડતી તમામ ચેકપોસ્ટ પર સુરક્ષા વધારાઈ, વાહનોની ઝીણવટભરી તપાસ હાથ ધરાઈ. બનાસકાંઠાના ખેલ મહાકુંભ બે હજાર પચીસ જિલ્લા કક્ષાનું સુધારણા સમયપત્ર જાહેર. લોન ટેનિસ, બેડમિન્ટન, કુસ્તી સહિત અનેક રમતોની સ્પર્ધાઓ યોજાઈ. પાલનપુર બાયપાસની જમીન સંપાદન મુદ્દે ખેડૂતોનો વિરોધ. સંપાદનની કામગીરીમાં અન્યાય થયો હોવાના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદન પાઠવ્યું. ચૂંટણી બહિષ્કારની ચીમકી. પાલનપુર જિલ્લાની પંચાયત કચેરીમાં સ્લેબ ધરાશાયી. કર્મચારીઓ અને અરજદારોમાં ભયનો માહોલ. સદનસીબે જાનહાનિ ટળી. ભાભરના ત્રેપન ગામો વચ્ચે એક જ ગામ ગ્રામ સેવક. બનાસકાંઠાના માનસરોવર રિનોવેશનમાં નગરપાલિકા અને કોન્ટ્રાક્ટર પર સાંસદ ભ્રષ્ટાચારના આક્ષેપ. બનાસકાંઠાના ગરીબ, સંઘર્ષ અને મહેનતી આજ અનેક માટે પ્રેરણાસ્ત્રોત બન્યા પાલનપુર પૂર્વ પોલીસ મથકના પીઆઈ. પાલનપુરમાં મીરાગેટ વિસ્તારમાં સંપના ખોદકામ સ્થળે બગીચાનો કોટો ધરાશાયી. વાવ થરાદના પાંચ પટ્ટા મારવાડી અંજન ચૌધરી સમાજના એકસો આડત્રીસ ગામોનું સૌથી પ્રથમ શૈક્ષણિક ધામ બનશે. બનાસકાંઠામાં એલસીબીએ દારૂની હેરાફેરી ઝડપી. લાખનાસર પાસેથી પાંચ પોઈન્ટ છ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. વડગામના શહીદ જિગ્નેશ ચૌધરીને વતનમાં શ્રદ્ધાંજલિ. બિકાનેર નજીક ટ્રેનમાં હત્યા બાદ કેન્ડલ માર્ચ યોજાઈ. પાલનપુરના ગોરબી રોડ પર જાહેરમાં નાખી બાળીને પ્રદૂષણ ફેલાય છે. દેવાયત ખવડને ત્રીસ દિવસમાં સરેન્ડર કરવા અમદાવાદ ગ્રામ્ય કોર્ટનો હુકમ. તલાલામાં ધ્રુવરાજ ચૌહાણ પર હુમલો કરી કોર્ટની શરતોનો ભંગ કર્યો. ધમકી છેતરપિંડી કેસમાં આગોતરા જામીન રદ કર્યા.
દહેગામમાં જીસીઈઆરટી પ્રેરિત વિજ્ઞાન ગણિત પ્રદર્શન યોજાયું. ગાંધીનગર દ્વારા વિકસિત આત્મનિર્ભર ભારત થીમ પર આયોજન. દિલ્હી બ્લાસ્ટ બાદ પાવાગઢમાં સુરક્ષા સઘન, પોલીસ એલર્ટ, યાત્રાળુઓના વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરાયું. અતુલ ગ્રામ પંચાયતના સરપંચ સસ્પેન્ડ. ઉપસરપંચે સરપંચ વિરુદ્ધ ભ્રષ્ટાચાર અને ગેરરીતિના આક્ષેપો કર્યા બાદ ડીડીઓએ તપાસ બાદ કડક કાર્યવાહી કરી. શારદા વિદ્યાવિહાર સાતિયાની ખો-ખો ટીમ વિજેતા. ખેલ મહાકુંભ બે હજાર પચીસમાં અંડર સત્તર કેટેગરીમાં પ્રથમ સ્થાન મેળવ્યું. ગોધરામાં સ્ક્રેપ ગોડાઉનમાં આગ, બે બેથી વધુ ગાડીઓ ખાખ, ફાયર બ્રિગેડે કાબૂ મેળવ્યો. રાધા યાદવે મુખ્યમંત્રી સાથે શુભેચ્છા મુલાકાત કરી. સીએમએ શાલ ઓઢાડી સન્માન કર્યું. મહિલા વર્લ્ડ કપમાં ભારતીય ટીમના શાનદાર પ્રદર્શન માટે અભિનંદન પાઠવ્યા. બાબરામાં પાણી બગાડ સામે પાલિકા પ્રમુખના કડક નિર્દેશ. પાણી વેડફનાર સામે દંડની કાર્યવાહી થશે. નળ કનેક્શન પણ કરવામાં આવી શકશે કટ. જેસીબીની ટક્કરથી વીજપોલ ધરાશાયી. માંગરોળના વાંકલ પાસે વીજ પુરવઠો બંધ, સમારકામ શરૂ. ડભોઈના એપીએમસી ચૂંટણીમાં ચાલીસ વર્ષ બાદ ભગવો લહેરાયો. ભાજપ પ્રેરિત સરકાર પેનલના છ અને ખેડૂત હિત રક્ષકના ચાર ઉમેદવાર વિજેતા. દિલીપ પટેલ સતત આઠમી વખત વિજેતા બન્યા. જેએનસી ડોક્ટર ટેરર લેબે દિલ્હી ધરણ ધાર્યું, મોદીએ ગર્જના કરી અને પાકિસ્તાનને ફાઈટર પ્લેન તહેનાત કરી દીધા. દાહોદ પોલીસે ગુમ થયેલા નવ મોબાઈલ ફોન શોધી કાઢ્યા. સીઆર પોર્ટલની મદદથી શોધી કાઢી મૂળ માલિકને પરત કર્યા. લેબગ્રોન હીરાના વેપારમાં છ કરોડની છેતરપિંડી. બે પેઢીઓ પાસેથી લેબગ્રોન ડાયમંડ ઉધાર લઈ પેમેન્ટ ન ચૂકવનાર બેંગ્લોર સ્થિત ફર્મના પ્રોપ્રાઇટરની ઈઓડબ્લ્યુ દ્વારા ધરપકડ. પાટડીના મેરા ગામે અંગત અદાવતમાં હુમલો. પત્નીના હત્યા કેસની આરોપી મહિલા સહિત સાત શખ્સોએ પતિને માર મારી ધમકી આપી. સોમનાથમાં ડિમોલેશન રોકવા તોફાનનો મામલો. પોલીસ પર પથ્થરમારા બાદ તેર આરોપી ઝડપાયા, પોલીસે સરઘસ પણ કાઢ્યું. બોટાદના ભાંભણા ગામે ભાજપનો સ્નેહ મિલન સમારોહ યોજાયો. જિલ્લા પંચાયત પ્રમુખ, એપીએમસી ચેરમેન સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા.
દિલ્હી બ્લાસ્ટમાં ડોક્ટર ઉમરનું મૃત્યુ, દિલ્હી પોલીસે કેમ કર્યો ગુજરાત પોલીસનો સંપર્ક? મોટો ખુલાસો થવાની શક્યતા. દિલ્હી રેડ ફોર્ટ પાસે બ્લાસ્ટનું સત્ય શું છે? પોલીસ કમિશનર સતીશ ગોલચાએ વિસ્ફોટ અંગે કર્યો મોટો ખુલાસો.